હું જ ભગવાન, તો મારું જ નામ લે. ત્યારે પોતાના બાપની સામે પણ એ અડીખમ રહ્યો, કારણ કે એને ભગવાનમાં વિશ્વાસ હતો. તમને સત્યમાં વિશ્વાસ હોય. યુવાનો કંઈ નથી કરતા ને એનું મને ખૂબ દુઃખ છે. અમે 75 વર્ષ થયા, હવે તો અમે થાકી ગયા ભાઈ, અને તબિયત પણ સાથ નથી આપતી. પણ મનમાં એક પીડા એવી રહે છે કે યુવાનો આગળ આવતા નથી. મારે કહેવું તો ન જોઈએ, પણ આજે એટલા માટે કહું છું, આટલું સારું કામ કરવા વાળા મંડળના પ્રમુખને કોઈ એમ કે કે તમે માણસ તો હારા હો, પણ તમે આ મંડળનું કામ કરો ને એ છોડી દો, એ બહુ ખરાબ. હકીકત કહું છું, આ મંડળનું કામ ન કરો તો તમે ખૂબ હારા. મંડળનું કામ તમે કરો છો એ ધન્યવાદને પાત્ર છે. અમારાથી નથી થતું પણ તમે કરો છો એનો અમને આનંદ છે. એને બદલે એમને કામ છોડી દેવાનું કહેવામાં આવે. આ આપણા યુવાનોની માનસિકતા છે. બે પૈસા કમાઈ ગયા અને સમાજને ભૂલી ગયા તો સમજી લેજો, કોઈ પણ ઝાડ જમીને ને એ સમાજ છે અને ઝાડ આપણે છીએ. જમીનથી ઝાડ કાપી નાખો તો કોઈ ઝાડ નીલું રહેતું નથી. સમાજથી કપાઈ ગયા. જે પાલનપુરમાં રહી ગયા, કેટલાય લોકો પાલનપુરમાં રહી ગયા, સમાજથી કપાઈ ગયા. આજે આપણે એમને શોધવા પડે, ખોવાઈ ગયા. તો સમાજ એ જ ભગવાન છે. સમાજના માટે જે કંઈ કામ આપણે કરીએ છીએ એ જ પરમાત્માની પૂજા છે. અને આપણાથી થાય એટલું સમાજનું ભલું જ કરવું, ખોટામાં કોઈ ભાગ રાખવો નહીં. ઊંચું કુળ છે આપણું. સનાતન ધર્મનું મસ્તક બ્રાહ્મણ છે. સનાતન ધર્મનું મસ્તક છે એ બ્રાહ્મણ છે અને એમાં ઊંચામાં ઊંચું કુળ આપણું છે. તો આપણે પણ એક ગૌરવભર્યું જીવન જીવીએ. મેં વિદ્યાર્થીઓને હમણાં મિટિંગ પરમદાડે લીધી હતી, મેં કહ્યું તમે ક્યારેય ના ભૂલતા, મા બાપને ક્યારેય ના ભૂલતા. ગમે એટલું કમાઓ, ગમે ત્યાં રહો, મા બાપ અને ઘરને કાયમ યાદ કરજો. જો એ કરશો ને તો તમારો માર્ગ તમે નહીં ચૂકો. તો એ રીતે આપણે આપણા પૂરી શક્તિ, પૂરો ભાવ, કોઈ પણ જાતની છેતરપિંડી પોતાની જાત સાથે મત કરો. હું તમારા આગળ કોઈ ખોટી વાત કરું મને ખબર છે, તમને ખબર નથી. તો શું થયું? મેં મારી જાતને પહેલા છેતરી. હું જ્યાં સુધી મને ન છેતરું ત્યાં સુધી બીજાને છેતરી શકતો નથી. એટલે આપણે બહુ પવિત્ર ભાવથી જીવન જીવીએ. આપણી પાસે ભગવાને જે કંઈ આપ્યું છે એનાથી સંતોષ રાખીએ. કોઈની ઈર્ષા નહીં, કોઈનો અહંકાર નહીં. બને એટલું ભલામાં ભાગ રાખીને બ્રાહ્મણ તરીકેનું આપણું જીવન સફળ થાય. આજે આટલી મોટી સંખ્યામાં તમે બધા આવ્યા, તમારો ખૂબ ખૂબ આભાર. આપણે બધા આવીએ છીએ એનાથી કામ કરવાવાળાનો ઉત્સાહ વધે છે. એને એમ લાગે છે કે અમે કામ કરીએ છીએ તો એની નોંધ લેવામાં સમાજ અમારી નોંધ લે છે, તો એમને પણ આનંદ થાય છે. તો આપણે એમના ઉત્સાહને વધારતા રહીએ, ઘણું સારું કામ કરીએ. હજી ઘણું સારું થવાનું છે. અહીંયા પણ આપણે ભવન બનાવી દઈશું અને જલ્દીથી જેટલું બને એટલું ભવન બને એના માટે પ્રયત્ન છે. અસ્તુ, ભારત માતા કી જય.